નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદમાંથી પીએમઓ અધિકારી, નકલી જજ, નકલી ડીવાયએસપી બાદ હવે વધુ એક મહાઠગ ઝડપાયો છે. ભારત સરકારના રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી હોવાની ઓળખ આપીને આ મહાઠગે અનેક લોકો સાથે ઠગાઈ આચરી છે. અમદાવાદમાં મહાઠગ સામે ફરિયાદ નોંધાતા ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદમાંથી વધુ એક મહાઠગ ઝડપાઈ આવ્યો છે. કિરણ પટેલની જેમ અમદાવાદમાં વધુ એક મહાઠગ ઉગી નીકળ્યો છે. સરકારી અધિકારીની ઓળખ આપીને આ ઠગે ઠગાઈ કરી છે. મહેસૂલ વિભાગની અંદર ઉચ્ચ હોદ્દા પર હોવાની ઓળખ આપીને ટ્રાવેલ એજન્સીના માલિક પાસેથી ભાડે ઇનોવા કાર લીધી હોવાનું સામે આવ્યું છે. ઇનોવા ગાડીમાં સાયરન અને સફેદ પડદા લગાવી ભારત સરકારનું બોર્ડ પણ લગાવ્યું હતું. આ મહાઠગે પોતાની સાથે એક બાઉન્સર પણ નોકરીએ રાખ્યો હતો. અમદાવાદના આ મહાઠગે અસારવાની એક સ્કૂલમાં ટ્રસ્ટી હોવાનું કહીને પિકનિક માટે બસ ભાડે લીધી હોવાનું પણ સામે આવ્યું છે અને સ્કૂલમાં ક્લાર્કની નોકરી આપવાના નામે ત્રણ લાખની ઠગાઈ પણ આચરી છે. જિલ્લા શિક્ષણ અધિકારીની સહી કરેલો બોગસ લેટર પણ આપ્યો હોવાનું સામે આવ્યું છે. આ મહાઠગે સ્કૂલમાં કલરકામ કરાવી મજૂરીના રૂપિયા બે લાખ ચાલીસ હજાર એ પણ આપ્યા નથી. આ મામલે શું છે સમગ્ર ઘટના? અમદાવાદના પાલડીના ફતેપુરામાં રહેતા પ્રતીક શાહ ગાડી ભાડે આપવાનું કામ કરે છે. તેમની પાસેથી આરોપી મેહુલે સરકારી વિભાગમાં ઊંચી પોસ્ટ પર અધિકારી હોવાનું કહીને ડ્રાઈવર સાથે ગાડી માંગી હતી. પ્રતીકે આરોપી મેહુલ શાહને ગાડી ભાડે આપી હતી. બાદમાં કાર પર સાયરન, સફેદ પડદા અને ભારત સરકારનું સ્ટીકર લગાવવાનું કહેતા પ્રતીકે મેહુલ શાહ પાસે તે માટેનો પરમિશન લેટર માંગ્યો હતો. આરોપી મેહુલે ગૃહ મંત્રાલય, Department of Science and Research Development, સચિવ ગૃહ મંત્રાલય ગાંધીનગરનો લેટર આપીને સાયરન અને સરકારનું સ્ટીકર લગાવડાવ્યું હતું. આરોપી મેહુલ શાહે મહેસૂલ વિભાગમાં પ્રમોશન થયાનું કહીને બીજી ગાડી માગી હતી, ત્યારે પ્રતીકે સરકારનો વર્ક ઓર્ડરનો લેટર માંગતા આરોપીએ ખોટો લેટર પણ આપ્યો હતો. બાદમાં ગાડી પર ભારત સરકાર લખાવીને નેવું હજારનું ભાડું ન આપીને ઠગાઈ આચરી હતી. આ મામલે ક્રાઇમ બ્રાન્ચને જાણ થતા ગુનો નોંધી આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ બધું ડુપ્લિકેટ ચાલ્યા રહે છે ત્યારે વધુ એક નામાંકિત મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં બનાવટી ઓપરેશનના કારણે દર્દીઓના મોતના બનાવો બન્યા છે. પરંતુ કલોલમાં જ આયુર્વેદની ડિગ્રી ધરાવતા તબીબ એલોપેથી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. કડીમાં ખાત્રજ ચોકડી આયુર્વેદની ડિગ્રી ધરાવતા મુકુંદ નાથુભાઈ શાહ ખાત્રજ ચોકડી પાસે ન્યૂ લાઈફ હોસ્પિટલ નામની એલોપેથી હોસ્પિટલ ચલાવી રહ્યા છે અને દર્દીઓને એલોપેથીની દવાઓ પણ આપી રહ્યા છે. આ અંગે પોલીસમાં અગાઉ પણ ફરિયાદ નોંધાઈ છે. તાનિયા રાયજાદાનું નામ કલોલની ન્યૂ લાઈફ હોસ્પિટલમાં એમબીબીએસ ડોક્ટર તરીકે નોંધાયેલ છે, પરંતુ ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં નોંધાયેલ નથી. આ હોસ્પિટલમાં એમબીબીએસ ડોક્ટરની નિમણૂક કરવામાં આવી છે. તેણીની ઓળખ ડોક્ટર તાનિયા રાયજાદા તરીકે થઈ છે, પરંતુ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એમબીબીએસ ડોક્ટર તાનિયા રાયજાદાને ગુજરાત મેડિકલ કાઉન્સિલના માનદ રાજસ્તાર પટેલની સહીથી ગુજરાતમાં ડોક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ખાત્રજ ચોકડીમાં ન્યૂ લાઈફ હોસ્પિટલ ચલાવવા લાયસન્સ આપવા બાબતે ગાંધીનગર જિલ્લા પંચાયતની આરોગ્ય વિભાગ કચેરી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારીની સહી અને ચિહ્ન થયેલ છે. દસ્તાવેજોમાં પણ ગેરરીતિ દેખાયો છે. આરોગ્ય વિભાગ ગાંધીનગર દ્વારા ન્યૂ લાઈફ હોસ્પિટલને લાયસન્સ આપવામાં આવ્યું નથી. તેમાં સોનોગ્રાફી મશીન લગાવવાનું કે કેવી રીતે શક્ય બની શકે તેમ પણ જિલ્લા આરોગ્ય અધિકારી કચેરીએ જણાવ્યું છે. આરોગ્ય અધિકારીને જાણ કરવા અને હોસ્પિટલ સ્ટાફની સંસ્થા અને કામગીરીની દેખરેખ રાખવા માટે બીએએમએસ ડિગ્રી છે. હું આઠ મહિનાથી તેનું સંચાલન કરી રહ્યો છું. તેમણે આ નિવેદન ચૌદ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ આપ્યું છે. હું કોઈ એલોપેથીની પ્રેક્ટિસ કરતો નથી, પરંતુ આયુર્વેદની ડિગ્રી ધરાવનાર મુકુંદ શાહ એલોપેથીની ડિગ્રી વગર એલોપેથીની દવાઓ લખવાના સ્ટિંગ ઓપરેશનમાં ઝડપાયા છે. મુકુંદ શાહ આયુર્વેદની ડિગ્રી ધરાવતા હોવા છતાં એલોપેથીની પ્રેક્ટિસ કરતા હોવાની ફરિયાદો પણ ઉઠી છે. આ ફરિયાદના આધારે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
તેમજ મામલો ટાળવાના પ્રયાસો થઈ રહ્યા હોવાના સંકેતો મળી રહ્યા છે. જોકે પોલીસે આપેલા નિવેદનમાં મુકુંદ શાહે કહ્યું છે કે મારા એમબીબીએસ ડોક્ટર ઓપરેશનમાં વ્યસ્ત હતા, તેથી મેં એક દર્દીને એલોપેથીની દવા લખી આપી હતી. હા, મને એલોપેથીની ડોક્ટર પાસેથી આ દવા વિશે માહિતી મળી અને પછી મેં તે પ્રિસ્ક્રાઇબ કરી. તો આવી જ રીતે ડુપ્લિકેટોનો જમાનો જાણે કે ગુજરાતની અંદર અલગ જ રીતે ચાલી રહ્યો છે. તો હવે જોવાનું રહ્યું સરકારી તંત્ર આ બાબતે શું પગલાં ભરે છે. તો આવા જ વીડિયો અને આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.